મિત્રો, હું ઉપલેટાથી એડવોકેટ જિજ્ઞેશ ડી ચંદ્રવાડિયા. તમે આ જોઈ શકો છો, ઉપલેટામાં ભૂગર્ભ ગટર યોજનાનું કામ ચાલુ જ છે, જે અંતર્ગત આ કોલકી રોડ પોલીસ લાઇન સામેનો આ ગલી કહેવાય, એ જે વિસ્તાર આવેલો છે વોર્ડ નંબર 1નો ઉપલેટા નગરપાલિકાનો વિસ્તાર છે. એમાં જોવો છો તમે, આ જે નગરપાલિકા ઉપલેટા નગરપાલિકાએ પહેલાં એ ખોદેલું હતું અને એ ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત ભૂંગરા નાખી અને કુંડિયું મૂકવામાં આવેલ હતી. જે કામ આજથી આશરે એક માસ પહેલાં, 1થી દોઢ માસ પહેલાં થયેલું હતું. આ તમે જે જોઈ શકો છો, આની જગ્યાએ પહેલાં પહેલાં એને ટાઇલ્સ ભરી અને ભરવામાં આવેલું. ત્યારબાદ આ જે જોવો છો તમે, તો 2થી 3 દિવસ થયા આ વિસ્તારની અંદર જે ભૂગર્ભ ગટર યોજનામાં જે ટાઇલ્સ ભરવામાં આવી હતી તે બાબતે ફરીથી જેસીબીથી ટાઇલ્સ કાઢી અને ત્યારબાદ આ કાંકરી નાખવામાં આવેલ છે અને આગળ પણ તમે જોઈ શકો છો ત્યાં કાયદેસરનો રોડ બનાવવામાં આવેલો છે. આ પ્રકારના ભૂગર્ભ ગટર યોજનાના જે કામો છે ઉપલેટામાં તમામ વિસ્તારોમાં થશે કે માત્ર ને માત્ર અમુક વોર્ડ પર પૂરતા સીમિત છે તે જોવાનું રહેશે. અને ઉપલેટા નગરપાલિકા શા માટે આ રીતના ડબલ ખર્ચા કરે છે? ભૂગર્ભ ગટર યોજનાને ખોદી અને પહેલાં ટાઇલ્સ નાખી અને લેવલ કરવામાં આવે છે, ત્યારબાદ એ ટાઇલ્સ ફરીથી કાઢવામાં આવે છે અને તેના ઉપર આ કાંકરી નાખીને કાયદેસરનો રસ્તો બનાવવામાં આવે છે. આ ખરેખર એક પ્રજાના પૈસા છે એનું પાણી કરવામાં આવે છે. જો ઉપલેટા નગરપાલિકાએ ખરેખર સારા રોડ રસ્તા આપવા હોય, કોન્ટ્રાક્ટરે સારા રોડ રસ્તા આપવા હોય, તો પહેલેથી જ ભૂગર્ભ ગટર યોજના અંતર્ગત પાઇપલાઇન નાખી અને ત્યારબાદ આ પ્રકારનું કામ કરવું જોઈએ. હવે જોવાનું એ રહ્યું કે ઉપલેટાના તમામ વિસ્તારોમાં આ પ્રકારનું કામ થશે કે માત્ર ને માત્ર વોર્ડ નંબર 1 પૂરતું સીમિત છે. ઉપલેટાથી જિજ્ઞેશ ડી ચંદ્રવડિયા, એડવોકેટ, ઉપલેટા.